Are you searching for business accounting management software? Here is an explainer video. Please take a look.
A business web and software development company.
નમસ્કાર. ચાલો આજે બિઝનેસ મેનેજમેન્ટની દુનિયામાં એક મોટા બદલાવ વિશે વાત કરીએ. કઈ રીતે વેપારની રોજબરોજની જે ગૂંચવણો છે, જે માથાનો દુખાવો છે, તેને એકદમ સરળ અને સુવ્યવસ્થિત નિયંત્રણમાં ફેરવી શકાય. તો ચાલો આ સફર શરૂ કરીએ. આ વાત કેટલી સાચી છે, નહીં? મોટાભાગના બિઝનેસ માલિકો માટે તો આ રોજની કહાણી છે. સતત એક પછી એક પ્રોબ્લેમ સોલ્વ કરવામાં જ આખો દિવસ જતો રહે. પણ શું આનાથી કોઈ સારો, કોઈ સ્માર્ટ રસ્તો હોઈ શકે? બસ, આ જ સવાલનો જવાબ આજે આપણે શોધવાના છીએ. તો આપણે જે અંધાધૂંધી કે પછી કહો કે જે અવ્યવસ્થાની વાત કરી રહ્યા છીએ, એ ખરેખર છે શું? એવી કઈ મુશ્કેલીઓ છે જેનો મોટા ભાગના બિઝનેસ દરરોજ સામનો કરે છે અને જે તેમને આગળ વધતા રોકે છે? આ પડકારો કોઈના માટે નવા નથી. વિચારો, જ્યારે તમારો ડેટા અલગ અલગ જગ્યાએ પડ્યો હોય, ટેક્સના નિયમો સતત બદલાતા રહે, હાથથી કામ કરવામાં નાની મોટી ભૂલો થયા કરે અને અલગ અલગ ડિપાર્ટમેન્ટ વચ્ચે કોઈ તાલમેલ જ ન હોય, ત્યારે શું થાય? કામની સ્પીડ ઘટે છે અને જોખમ વધે છે. બસ, આને જ કહેવાય બિઝનેસની અંધાધૂંધી. તો પછી આ બધી સમસ્યાઓનો ઉકેલ શું? કોઈ એવું સાધન છે જે આ બધી ગૂંચવણોને સરળ બનાવવા માટે જ બન્યું હોય? હા, બિલકુલ. અને એનું નામ છે KMS BUSY. જુઓ, KMS BUSY ખાલી એક સોફ્ટવેર નથી. એ એક એવા સોલ્યુશનનું પ્રતીક છે જે બિઝનેસની બધી જ અંધાધૂંધીનો અંત લાવવાનું વચન આપે છે. એક એવું પ્લેટફોર્મ જે તમારી આખી ફાઇનાન્શિયલ કામગીરીને એકદમ સરળ અને સુવ્યવસ્થિત બનાવી દે છે. તો એકદમ સીધી અને સરળ ભાષામાં કહીએ તો આ KMS BUSY છે શું? વેલ, એ છે એક કમ્પ્લીટ business management સોફ્ટવેર. હવે આમાં બે શબ્દો ખાસ છે. એક છે જીએસટી, યાની કે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, અને બીજું છે ERP, યાની કે એન્ટરપ્રાઇઝ રિસોર્સ પ્લાનિંગ. હવે આ ERP શું છે? એ એક એવી સિસ્ટમ છે જે બિઝનેસના બધા જ ભાગોને, એકાઉન્ટિંગ, સ્ટોક, પ્રોડક્શન, બધું જ એક જ જગ્યાએ લાવી દે છે. અને સાચું કહું તો આ જ એની સૌથી મોટી તાકાત છે. સરસ, તો ચાલો હવે ઊંડા ઉતરીએ અને જોઈએ કે આ સોફ્ટવેર ખરેખર કામ કઈ રીતે કરે છે અને તમારા વેપાર ધંધાને કઈ રીતે બદલી શકે છે. અહીં કંટ્રોલનું લેવલ જુઓ. સ્ટોક ઓછો થઈ જશે કે પછી વધુ પડતો ભરાઈ જશે, એ બધી ચિંતામાંથી મુક્તિ. કાચા માલથી લઈને તૈયાર માલ સુધી દરેક વસ્તુ પર નજર રાખી શકાય છે, પછી એ બેચ પ્રમાણે હોય કે સાઇઝ પ્રમાણે. આનાથી એકદમ સાચા સમયે સાચા નિર્ણયો લઈ શકાય છે. અને ખાસ કરીને જે લોકો મેન્યુફેક્ચરિંગમાં છે, એમના માટે તો આ ફીચર્સ એકદમ ગેમ ચેન્જર છે. કાચો માલ કેટલો વપરાયો, પ્રોડક્શન કયા સ્ટેજ પર છે, એ બધું ટ્રેક કરી શકાય છે. એટલું જ નહીં, જો તમે કોઈ કામ બહાર કરાવતા હો તો એ થર્ડ પાર્ટી જોબ વર્કને પણ આસાનીથી મેનેજ કરી શકાય છે. બધું જ એકદમ વ્યવસ્થિત.
આ સિસ્ટમ બિઝનેસને એટલી ફ્લેક્સિબિલિટી આપે છે કે ગ્રાહકોને આકર્ષવા અને જાળવી રાખવા માટે અલગ અલગ પ્રાઇસિંગ સ્ટ્રેટેજી બનાવી શકાય. દરેક ડીલર કે ગ્રાહક માટે જુદી જુદી કિંમત નક્કી કરવી હોય કે પછી કોઈ ખાસ ડિસ્કાઉન્ટ સ્કીમ ચલાવવી હોય, બધું જ હવે એકદમ સરળ છે. ચાલો, હવે બિઝનેસના એક બીજા સૌથી મહત્વના પાસા પર આવીએ અને એ છે ટેક્સેશન. ચાલો જોઈએ કે KMS BUSY ટેક્સ ભરવાની આટલી જટિલ પ્રક્રિયાને કેવી રીતે પાણી જેવી સહેલી બનાવે છે. આ સોફ્ટવેરની એક મોટી ખાસિયત એ છે કે એ અલગ અલગ દેશોના ટેક્સના નિયમોને સમજે છે. પછી ભલે એ ભારતનો જીએસટી હોય, એટલે કે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, કે પછી બીજા દેશોમાં ચાલતો વીએટી, એટલે કે વેલ્યુ એડેડ ટેક્સ હોય, આ સોફ્ટવેર દરેક સિસ્ટમ સાથે આસાનીથી કામ કરે છે. જરા જુઓ, જીએસટીની આખી જટિલ પ્રોસેસને ફક્ત ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં વહેંચી દીધી છે. બિલ બનાવવાથી લઈને રિટર્ન ફાઇલ કરવા સુધી બધું જ ઓટોમેટિક અને ભૂલ વગર. આનાથી સમય અને પૈસા બંનેની જબરદસ્ત બચત થાય છે. આપણે જાણીએ છીએ કે દરેક બિઝનેસ અલગ હોય છે, તો ચાલો હવે એ જોઈએ કે આ સોફ્ટવેર અલગ અલગ ઇન્ડસ્ટ્રીની ખાસ જરૂરિયાતોને પહોંચી વળવા માટે કેટલું સક્ષમ છે. આ ટેબલ પરથી એકદમ સ્પષ્ટ થઈ જાય છે કે KMS BUSY કોઈ સામાન્ય સોફ્ટવેર નથી. એ મેન્યુફેક્ચરર માટે કાચા માલના વપરાશનું ધ્યાન રાખે છે, ડિસ્ટ્રીબ્યુટર માટે ડીલર વાઇઝ રિપોર્ટ આપે છે અને રિટેલર્સ માટે તો બાકી વ્યાજની ગણતરી જેવી ખાસ જરૂરિયાતો પણ પૂરી પાડે છે. એમ કહી શકાય કે તે દરેક ઉદ્યોગની ભાષા સમજે છે. અને આ તો ખાલી થોડાક ઉદાહરણો છે. હકીકતમાં આ સોફ્ટવેર હાર્ડવેરથી લઈને એફએમસીજી સુધી અને ઇલેક્ટ્રોનિક્સથી લઈને મોબાઈલ સેલ્સ સુધી અનેક પ્રકારના વ્યવસાયો માટે ઉપયોગી છે. આ જ તેની ખરી તાકાત છે. અને હા, આ સોફ્ટવેર ખાસ કરીને દક્ષિણ એશિયાના બજારોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે. આ દેશોની લિસ્ટ એ વાતની સાબિતી છે કે તે અહીંના સ્થાનિક વેપાર અને નિયમોને કેટલી સારી રીતે સમજે છે. તો આ બધી ચર્ચાનો સાર શું છે? ચાલો આખી વાતનો નિચોડ કાઢીએ અને જોઈએ કે KMS BUSY અપનાવવાથી બિઝનેસમાં ખરેખર કેવું પરિવર્તન આવી શકે છે. આ એક વાક્ય બધું જ કહી દે છે, નહીં? આ માત્ર એક સાધન નથી, પણ એક એવો પાર્ટનર છે જે બિઝનેસને વધુ નફાકારક, વધુ કાર્યક્ષમ બનાવવામાં ખભે ખભો મિલાવીને મદદ કરે છે. બસ, આ જ છે પરિવર્તનની આખી વાર્તા. એક તરફ છે વિખરાયેલો ડેટા અને મેન્યુઅલ ભૂલોની અંધાધૂંધી અને બીજી તરફ છે એક જ પ્લેટફોર્મ પર ઓટોમેટિક પ્રોસેસ અને રિયલ ટાઈમ ડેટા સાથે સંપૂર્ણ નિયંત્રણ. આ જ તો સાચું પરિવર્તન છે, અંધાધૂંધીમાંથી નિયંત્રણ તરફની સફર. અને અંતે આ એક સવાલ જે વિચારવા પર મજબૂર કરે છે: સતત અવ્યવસ્થા અને અંધાધૂંધીનું સંચાલન કરવાને બદલે શું હવે એક સ્માર્ટ અને નિયંત્રિત બિઝનેસ ચલાવવાનો સમય નથી આવી ગયો? કારણ કે આ એક નિર્ણય જ ભવિષ્યની સફળ
You help this video for your business?
Visit our website w w w
w dot kittysms dot com and please like, share, and subscribe.
And please follow, like, share, and subscribe.